બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત સિકંદર રાજા એ પોતે ચડાઈ કરવા માટે ભારત દેશ આવવાનો હતો. તેવા સમયે આ જે સિકંદર હતા તેમના ગુરુએ એમને કહ્યું, એમના ગુરુનું નામ હતું અરસ્તુ. આ અરસ્તુ ગુરુએ આ સિકંદર રાજાને કહ્યું કે તું વિશ્વ વિજેતા બનવા માટે જાય છે, પરંતુ એ ભારત દેશની અંદરથી તું કંઈક લઈને અહીં આવજે, આમ કહ્યું. એટલે પછી આ સિકંદર રાજાએ ભારત દેશ ઉપર ચડાઈ કરી અને પછી એ જ્યારે પાછો એ વળતો જવાનો હતો ત્યારે તેવા સમયે તેમના જે સેનાપતિ હતા એ સેનાપતિને આજ્ઞા કરી કે અહીંયા જે દંડી સ્વામી છે એમને તું મળવા માટે જા અને કહેજે કે મારે આ દેશની અંદરથી કંઈક લઈ જવું છે. એટલે સિકંદર રાજા જે હતા, જે વિશ્વ વિજેતા બનવા આવ્યા હતા, એમણે એમના સેનાપતિને આ દંડી સ્વામી પાસે મોકલ્યા. એટલે આ સેનાપતિ દંડી સ્વામી પાસે ગયા, આ જડી અને પ્રણામ કર્યા અને વાત કરી કે સ્વામીજી, સિકંદર રાજા એ તમને મળવા માગે છે અને આ તમારા ભારત દેશની અંદરથી કંઈક લઈ જવા માટે એમની ઈચ્છા છે. ત્યારે આ જે દંડી સ્વામી હતા એમણે કહ્યું, સસ્યામલામ, આ ધરતી, આ જે ધરતી છે, ધરતી માતા, એના ઉપર અમે રહીએ છીએ અને ગંગાજી છે એમનો અમે રસપાન કરીએ છીએ, એટલે કે પાણી પીએ છીએ. અને આ જે ઝાડના ફળફૂલ છે એ અમારું ભોજન છે અને આ અમારો જે વલકલ છે, એટલે કે કપડો છે, એ વૃક્ષોની છાલની અંદરથી બનાવેલા છે, પોદળોની અંદરથી બનાવેલા છે. માટે એ તમારો સિકંદર શું લઈને જશે? એ તમારો સિકંદર ગરીબ અહીંયાથી શું લઈને જશે? અમારી પાસે તો આધ્યાત્મિક આત્માબળ એટલું બધું છે અને અમને સંતોષ પણ છે. એ ભલે અમને રાજ વૈભવ આપવા માગતો હોય, પરંતુ એની અમારે કંઈ જરૂર નથી. અમારી પાસે તો આત્મધનનું બળ અતિશય છે.
આમ કહ્યું એટલે જે સેનાપતિ હતો સિકંદર રાજાનો, એકદમ હેતાબ થઈ ગયો, નવાઈ લાગી. કહો, આ દંડી સ્વામીએ પોતે આધ્યાત્મિકતા જે છે આત્મબળની અને એમનો જે સંતોષ છે એ જોઈ અને હેતાબ થઈ ગયું, એને નવાઈ લાગી. અને પછી આ વાત જ્યારે સિકંદર રાજાને કહી ત્યારે સિકંદર રાજાને પણ થયું કે ખરેખર હું વિશ્વ વિજેતા બનવા માટે આવ્યો હતો અને ઘણી બધું ધન અને સંપત્તિ એકઠી કરું છું, પરંતુ ભારત દેશની અંદરથી જો લઈ જવા જેવી હોય તો એ આધ્યાત્મિકતા છે, આત્મબળનો સંતોષ લઈ જવા જેવો છે. માટે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા આપણે આપણા જીવનની અંદર શીખવો જોઈએ કે અતિશય ધન વૈભવ હોય છતાં પણ એમને આત્મબળની જો નિષ્ઠા ના હોય અને સંતોષ ના હોય તો એ વ્યક્તિ પોતે એ ઘણો બધો દુઃખી થતો હોય છે. માટે આધ્યાત્મિક રીતે જો આત્મસંતોષ હોય તો એ વ્યક્તિ એ પોતે સુખી થઈ શકે અને બીજાને પણ એ સુખી કરી શકે છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.